ગણેશ મહોત્સવનો ગીર સોમનાથ સમગ્ર જિલ્લામાં ગણેશ મહોત્સવ ઉજવાયો રહ્યો છે, ત્યારે જ્યાં જુઓ ત્યાં અત્યારે એક જ સૂર સંભળાઈ રહ્યો છે, ગણપતિ બાપ્પા મોરિયા. ત્યારે શહેરોથી લઈને નાના ગામમાં ઉમંગભર્યો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના પ્રશ્નવડાગામેછેલ્લા ઓગણીસમી વીસ વર્ષથી ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે, ત્યારે આજરોજ સિદ્ધિ વિનાયક ગ્રુપ પ્રશ્નાવડા દ્વારા પાંચમા દિવસે રાજપૂત ચોક ખાતેથી ગણેશજીની ઢોલ નગારા અને શરણાઈના સૂર વચ્ચે ભક્તિમય માહોલમાં ગણપતિ બાપાના મોરિયા નારા સાથે શોભાયાત્રા આખા ગામમાં ફરી વળી અને ગણપતિ દાદાનું દરિયા કિનારે વિસર્જન કરવામાં આવ્યું હતું.
હું ભાવસિંહભાઈ જાદવ, અ, સિદ્ધિવિનાયક ગ્રુપનો મેમ્બર છું. અમે લગભગ ચાલીસથી પચાસ છોકરાઓનું એક ગ્રુપ છે. છેલ્લા વીસ વર્ષથી અમે આ ઉત્સવને ખૂબ ધામધૂમપૂર્વક મનાવીએ છીએ. કોઈ પણ ભેદભાવ કે કોઈ જ્ઞાતિ જાતિના વેરઝેર રાખ્યા વગર અમારા ગામમાં છેલ્લા વીસ વર્ષથી અમે આ ઉત્સવને સંપૂર્ણ રીતે બાપાને રાજી કરી અને પાણીમાં વિસર્જિત કરીએ છીએ. જય ગણેશ.